સાબુદાણા બટેકાની ચકરી, જેને એકવાર બનાવી આખા વરસ સુધી ખાઈ શકાય તેવી એકદમ પોચી અને એકદમ સરળ રીતે આજે આપણે બનાવવાના છીએ.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
સાબુદાણાની એકદમ પોચી ચકરી બનાવવા માટે મેં અહીં રાત્રે જ 500 ગ્રામ સાબુદાણાને પલાળીને લઈ લીધા છે અને એકદમ હાથ વડે તે મેશ થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો સાબુદાણા બટેકાની ચકરી બનાવવા માટે સાબુદાણાને મિનિમમ 5થી 6 કલાક પહેલાં તો પલાળી જ લેવા. તો હવે ચકરી બનાવવા માટે તેના મસાલાને રેડી કરી લઈએ. તો મેં 500 ગ્રામ સાબુદાણા લીધા છે, તો તેમાં 2 ઇંચ આદુનો ટુકડો અને 10 એક લીલા મરચાં એકદમ તીખા લીધા છે. તેને કટ કરી આપણે મિક્સી જારમાં ક્રશ કરી લઈશું. તો મરચાં મેં ક્રશ કરી લીધા છે, તો હવે આપણે તેને સાઈડ પર કરી લઈએ. હવે સાબુદાણા તમે પલાળ્યા પછી કેટલું પાણી એમાં બચ્યું છે એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. જો સાબુદાણા એકદમ કોરા થઈ ગયા હોય તો 500 ગ્રામ સાબુદાણામાં 500 ગ્રામ પાણી એડ કરીશું અને સાબુદાણામાં જો નીચે થોડું પણ પાણી લાગતું હોય તો આપણે 500 ગ્રામ સાબુદાણામાં 300 ગ્રામ પાણી એડ કરીશું. હવે તેમાં 2 ચમચી મીઠું એડ કરી લઈએ, 1 ચમચી જીરું એડ કરી લઈએ અને આપણે ક્રશ કરેલા આદુ અને મરચાં એડ કરી લઈએ. તો તમારે આમાં પણ તીખાશ જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે વધુ ઓછા રાખી શકો છો અને તેને ઉકાળી લઈએ. હવે પાણી આપણું ઉકળવા લાગ્યું છે, તો આપણે તૈયાર કરેલા સાબુદાણા પાણીમાં ઉમેરી લઈએ અને તેને બરોબર હલાવીને મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આપણે આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે આપણે સાબુદાણાને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે, તો તેના પર ઢાંકણ ઢાંકી અને તેને થોડીવાર ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચેક કરતા રહીશું અને તેને હલાવતા રહીશું, જેથી કરી એ નીચે બેસી ના જાય. તો નીચેની સાઈડેથી આપણા સાબુદાણા ચડવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તો સાબુદાણાને આપણે જેલી જેવા થાય ત્યાં સુધી ચડવાના છે. તો ફરી હવે તેને ઢાંકણ ઢાંકી આપણે થોડીવાર હજુ તેને ચડવા દઈશું. હવે આપણે 500 ગ્રામ સાબુદાણામાં 500 ગ્રામ બટેકા લેવાના છે. તો અહીં તમારે બટેકાનું પ્રમાણ વધારે રાખવું હોય તો પણ રાખી શકો છો. તો તમે 500 ગ્રામ સાબુદાણામાં કિલો બટેકા પણ ઉમેરી શકો છો. હવે મેં અહીં સંચો લીધો છે.
તો તેમાં આપણે આ સેવ પાડવાની જાળી મૂકી દઈશું. હવે તમને એમ થશે કે આ સંચાનું મારે શું કરવાનું છે, તો આ એક નવો આઈડિયા છે. તો સંચામાં આપણે આ રીતે બટેકાને મૂકી દઈશું. જ્યારે આપણે બટેકાને મેશ કરીએ છીએ ત્યારે તેમાં લમ્સ રહી જાય છે, એટલે કે બટેકાના ટુકડા રહી જાય છે. અને જ્યારે આપણે બટેકાને છીણીથી ખમણીએ છીએ તો બટેકું એકદમ ચીકણું થઈ જાય છે. પણ આપણે આજે બટેકાને આ રીતે ઝીણું કરીશું, જેથી એમાં કોઈ લમ્સ પણ નહીં રહે અને બટેકું ચીકણું પણ નહીં થાય. તો બસ એને ઉપરથી ઢાંકણ બંધ કરી આ રીતે ફેરવતા રહીશું, એટલે આપણું બટેકું એકદમ ઝીણું થઈ નીચે આવી જશે. તો તમે જોઈ શકો છો, હવે બટેકામાં આપણા એક પણ ટુકડો નથી અને સહેજ પણ ચીકણું નથી. તો હવે આપણે સાબુદાણાની જોઈ લઈએ. તો સાબુદાણા આપણા કમ્પ્લીટ ચડી ગયા છે, એકદમ જેલી જેવા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં તૈયાર કરેલા બટેકાને ઉમેરી લઈએ અને તેને હલાવી સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરી સાબુદાણા અને બટેકા એકસાથે સેટ થઈ જાય. તો સાબુદાણા અને બટેકા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે એકવાર એમાં મીઠું ચેક કરી લઈએ. જો તમને મીઠું ઓછું લાગતું હોય તો થોડું ઘણું પાછળથી પણ ઉમેરી શકો છો. હવે એને ઢાંકી 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. તો સાબુદાણા અને બટેકા આપણા ચડી અને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એને આ રીતે ચમચો નમાડતા એ ધીરેથી નીચે આવે છે અને ચમચો પણ આ રીતે તપેલીમાં એકદમ ઊભો થઈ જાય છે. તો બસ હવે આપણે તેને થોડીવાર ઠંડુ થવા દઈશું અને પછી એની ચકરી રેડી કરીશું. તો હાલ એને ઢાંકી અને થોડીવાર ઠંડુ થવા દઈએ. તો ચકરીને બાફે આપણે 15થી 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે આ રીતે સંચાને હવે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. જો સંચો ના હોય તો તમે દૂધની થેલી યા પાઇપિંગ બેગ આવે જ છે, તેનાથી પણ ચકરી પાડી શકો છો. તો હવે આપણે તૈયાર કરેલું આ સાબુદાણા બટેકાનું ખીચું સંચામાં ભરી લઈશું અને તેને ઉપરથી બંધ કરી તેની ચકરી પાડી લઈશું. તો પહેલાં તો આપણે તેની સીધી લીટીમાં ચકરી પાડવાની છે, જે એકદમ સરળતાથી પડી જાય છે અને સુકાવામાં પણ ફટાફટ સુકાઈ જાય છે. તો આ રીતે ચકરી પાડવાથી એકદમ ફટાફટ સુકાઈ જાય છે અને પાડવામાં પણ તે એકદમ આસાની રહે છે અને તળવામાં પણ.
અને હવે આ રીતે તેની થોડી ચકરી પાડી લઈશું. તો ચકરી પાડતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે સંચાને ધીરે ધીરે ફેરવવાનો છે. જો એને ફટફટ ફેરવીશું તો ચકરી તૂટી જશે. અને આ રીતે ધીરે ધીરે ફેરવીશું એટલે કે જે રીતનું અંદરથી બેટર નીકળે એ રીતે આપણે તેને ધીરે ધીરે ફેરવવાનો છે અને ચકરીનો શેપ આપવાનો છે. તો આ રીતે આપણે થોડી ઘણી ચકરી રેડી કરી લઈશું. તો મેં અહીં ચકરીની સાથે સાથે આ રીતે થોડી ઊભી લીટીઓમાં પણ આ ચકરી તૈયાર કરી લીધી છે. તો ચકરીને તૈયાર થયા પછી મિનિમમ તેને 2 દિવસ તો સૂકવવી પડે છે. તો અહીં મેં 2 દિવસ સૂકવ્યા પછી આપણી આટલી ચકરી રેડી થઈ ગઈ છે. તો આપણે જે સીધી ચકરી પાડી હતી એ અને ગોળ ચકરી, એમ બંને ચકરીઓ આપણી રેડી થઈ ગઈ છે. હવે આ ચકરીને હું તમને તળીને બતાવું. તો અહીં મેં કડાઈમાં તેલ ગરમ થવા મૂક્યું છે. તમે જોઈ શકો છો, ચકરી આપણી નાખતાની સાથે મસ્ત ફૂલીને તૈયાર થઈ જાય છે. આમાં જો તમારે સાબુદાણા આખા રાખવા હોય, તે રીતે ચકરી બનાવવી હોય તો તે રીતે બનાવવા માટે સાબુદાણાને પલાળતી વખતે પાણી તેમાં થોડું ઓછું નાખવાનું. પણ એમાં જો સાબુદાણા ઓગળ્યા ના હોય તો સાબુદાણાવાળો ભાગ પોચો લાગે છે અને બટેકાવાળો ભાગ સહેજ કડક લાગે છે. પણ આ રીતે જો સાબુદાણા એકદમ મેશ થઈ જાય છે તો ચકરી એકદમ પૂરેપૂરી આખી પોચી જ બને છે. તો તમે જોઈ શકો છો, આપણે ચકરી નાખતાની સાથે કેવી ફૂલી જાય છે. તો હવે આપણે જે ગોળ ચકરી બનાવી છે તેને પણ જોઈ લઈએ. તો જુઓ, તેલમાં નાખતી પહેલાં તે કેટલી પાતળી છે અને તેલમાં ગરમ થયા પછી તે કેટલી ફૂલે છે. તો તમે જોઈ શકો છો, ચકરી આપણી કેટલી ફૂલી અને પોચી થાય છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, તમને મારી રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો જુઓ, હું એક ચકરી તમને તોડીને બતાવું કેટલી પોચી બની છે. તો એકદમ ભૂકો થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Please like, share and subscribe my YouTube channel. Thank you for watching my video. Jai Shri Krishna.